કૃષ્ણ બધાને કેમ છો? તો અમે જો આજે છાંટવી છે આપણે ધોખડની દવા, તો વિડીયોમાં બધા બન્યા રહેજો. તો આપણે જો દવાનો પંપ ભરી લીધો છે અને અહીં છે ધોખડ, જ્યાં હરગવાવાળો શેઢો છે તો તો ત્યાં છે ધોખડ. શેઢામાં ધોખડ વધારે થઈ ગઈ છે, તો કીધું આપણે ધોખડની દવા છાંટી દઈએ. અને આ બાજુ જો ડબલા ઢાંકેલા દેખાય ત્યાં આપણે ટમેટી વાવેલી છે. અહીં છે આપણો ઝાટકો. તો અહીં આપણે બધે ટમેટી વાવેલી છે અને આગળ પર ટમેટી અને રીંગણી જ વાવેલી છે. હરગવા ભેળસેળ અને આ બાજુ ઝાટકો છે, એટલે આપણે કપાસની હાર ત્યાં નહોતી વાવી, કેમ કે કપાસ મોટો થાય તો આપણે ઝાટકાને નડે અને ડાળું ઝાટકાને અડી જાય તો પછી ઝાટકો પાવર ઓછો આપે, એટલા માટે આપણે અહીંયા બાજુ રીંગણી અને ટમેટી વાવી દીધી હતી. તો તમે જોઈ શકો છો આપણે જે આ ડબલા છે અને અહીં હવે દવા છટાઈ જાય એટલે આ ડબલા આપણે આગળ જ્યાં ધોખડ હોય ત્યાં મૂકી દેશું. આમ તો ધોખડ સેઢામાં જ છે, પણ આ વેલાવાળી ધોખડ છે એટલે થોડીક ટમેટીના ચાહમાં આવી ગઈ છે. ગયા વર્ષે પણ આપણે ધોખડની દવા છાંટી હતી, પણ આ સેઢા ફેર ખેડાય નહીં એટલા માટે ધોખડના મૂળિયા હોય તે નીકળે નહીં, એટલે આપણે ધોખડની દવા છાંટવી પડે. બાકી આમ તો અમે ખડની દવા જ હાવ ઓછી છાંટતા હોઈએ છીએ. તો આ જો શેઢે બધે કડવું ખડ છે તે પણ થઈ ગયું છે અને આ ખારેકના ઝાડવા છે તેના પર પાન કાપવા પડે એમ છે, મોટા થઈ ગયા છે. તો આગળ જો ધોખડમાં જે ટમેટીના છોડવા છે ત્યાં ડબલા પાછા મૂકતા જાય છે અને આ સાઈડથી ડબલા આપણે ઉપાડી લીધા છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. તો જો અમે હવે કપાસમાં હાંકી છે છોરિયા, તો તમે જોઈ શકો છો જ્યાં ચા દેખાય તે બધા કપાસમાં આપણે ખડ હતું તો તે છોરિયા હાંકી છે, હજી આપણે હાથે આવેલું નથી. તો આ રીતના આપણે હારું હારું ચોખ્ખું કરતા જાય આપણે. અને જો આ છે આપણે છોરિયા કઈ, તેનેથી આપણે છોરિયા હાંકતા જાય. હજી સાતિયા લેવું બે દીએ થશે તો આપણે હારું ચોખ્ખી કરી નાખી. તો આ જો દેખાય તે બધામાં છોરિયા હાકેલા જ છે, તમે વિડીયોમાં બધા જોઈ શકો છો.
અને આવો આપણો કપાસ થઈ ગયો છે. અને આ હાથમાં આપણે જો છોરી હાંકવાના બાકી છે. તો છોરી હાંકેલી યાર કેવી સરસ ચોખ્ખી લખાય છે, તો કોમેન્ટ બધાય કરજો. અને હવે જવું છે આપણે બીજી વાડીએ. અત્યારે વાગી ગયા છે સાંજના છ અને બીજી વાડીએ જવું છે કે ત્યાં કપાસ કેવો થયો છે, કેમ કે ચાર દિવસથી આપણે ચક્કર મારવા જ ગયા નથી, એટલે તો ત્યાં જઈ આવીએ આપણે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. તો અમારો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધા.